એટલે નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ નેપિયર ઘાસ વિશે. તો અમારી વાડીમાં નેપિયર ઘાસ એની વાવેલું છે, તો એની વિશે આપણે પૂરેપૂરી માહિતી દઈશું. તો અમારો વીડિયો અંત તક જોઈ કરજો અને અમારી ચેનલ જો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો પશુપાલક મિત્રો, આ ઘાસ આપણે વાવીએ એટલે આને સો થી સાત વર્ષ સુધી વાઢ આયા રાખે છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ બાજુ વાઢવાનું ચાલુ છે અને આ બાજુ વાઢી લીધેલું છે. આ જો વાઢી લીધેલું છે, આ ફૂટે ફૂટે અને આવડું તો થયું હતું ગયું છે. અને એ પછીનો કેરો આપણે અહીંયા વાઢ્યો છે. એ કેરો વાઢતા વાઢતા ઓલા પણ પહોંચ્યો છે. તો અને આ તો હજી તો પાંચસો ફૂટની હાઈટનું છે, અને જો મોટું થવા દો તો આ દસ બાર ફૂટનું થઈ જાય છે. પણ આને ખવડાવવા માટેનો ટાઈમ તો આ બરોબર જ છે. તો આપણે પાંચસો ફૂટની હાઈટનું હોય એ આપણે અત્યારે એને વાઢો તો એ પશુ રહ્યા એને ઓગઠ નથી કાઢતા. અને દાંડા રહ્યા ને એ બહુ કડક ન થાય. આ દાંડા રહ્યા એ એટલા ત્રણથી ચાર કાતળિયું પાકી થાય એટલે વાઢ લેવાની. ઓછામાં ઓછું પાંચથી સો ફૂટનું થાય એટલે વાઢ લેવાનું. એટલે આપણા પશુ રહ્યા એ ખાવામાં ઓગઠ ન કાઢે અને ગણ પણ સારું કરે, આના તત્વો પણ સારા હોય. અને જો બહુ પાકું થઈ જાય તો પછી આ ખાવામાં પશુ બે ઓગઠ કાઢે અને ઘણું આપણે વેસ્ટ પણ ઘણું જાય. અને આપણે આ બાજુ પહેલાં જે વાઢી લીધેલું છે એ તમને દેખાડું. એ જો આપણે બે ત્રણ ફૂટ ત્રણ ચાર ફૂટ જેવું તો થઈ હોતન ગયું છે. આ રહ્યું એ આપણે પહેલાં વાઢેલું છે, તો આ રહ્યું એ ત્રણ ત્રણ ચાર ત્રણ ચાર ત્રણ ચાર ફૂટ જેવું થઈ ગયું છે. તો આ રહ્યું એ આપણે આ રહ્યું એ આપણે લગભગ એક મહિના ઉપર ઉપરનું થયું છે, તો આટલી હાઈટનું થઈ ગયું છે. તો આ આપણે આ બાજુથી વાટતા જઈએ અને આ બાજુ વાટતા વાટતા ખૂટે તો પાછું આ પાછળ આપણે ફેરથી વતન થઈ જાય છે. એટલે આપણે પશુને ઘાસચારામાં તાણ ન પડે. અને આમાં આપણે વઢાઈ જાય એટલે આની અંદર આપણે ડીએપી અને યુરિયા તમે નાખી દો એટલે એકદમ સારું થાય. ફેરથી એનો વાટ પણ ઝડપથી આવે છે. અને આ તમારે થોડુંક મોટું વાટો ને તો પણ ઘણું બધું થઈ જાય. આ નીણમાં બહુ સારામાં સારો સારો છે કે તમારે જે આપણે આ એક વખત આપણે વાવો કે ઘાસ ગમે એ તમે બીજું ગમે એ તે બાજરી છે કે મકાઈ છે એ ગમે તે વાવો તો એ તમે એક વખત વાઢો તો પછી તમારે ફરી વાર એને તમારે ટ્રેક્ટર હાંકવું પડે, પછી દાણા લાવવા પડે, પાછું ટ્રેક્ટરના વાવવાના પૈસા દેવા પડે. એ બધું તમારે આમાં વારંવાર ખર્ચો ચડતો નથી. અને આ તમારે એક વખત વાઢો, એક વખત તમે વાવી દો એટલે તમારે હાથ પાંચથી સાત વરા વાઢ આયા જ રાખે છે. તમારે વારંવાર ખર્ચો નથી થતો, એ તો એક તો ખર્ચો બચી જાય અને વાઢી લ્યો એટલે એને ફૂટવાની પ્રક્રિયા તરત શરૂ થઈ જાય છે. એટલે તમે મોર મોર વાઢે જાઓ એટલે વાહે તરત એ ફૂટવાનું ચાલુ કરી દે છે. એટલે આ તમારે તબેલો હોય કે ગાયું હોય ગમે, આ બેથી ત્રણ વીઘાનું વાવી દો એટલે તમારે આ તબેલો હોય કે ગમે એ ઘર માટે પશુ તમે થોડા જાજા રાખતા હોય તો તમારે બે બે ત્રણ પશુ હોય તો તમારે એકથી બે કેરા હોય તો બસ થઈ પડે છે. અને જો તમારા પાસે પંદર વીસ પશુ હોય તો તમારે ત્રણથી ચાર વીઘાનું વાવી દો એટલે તમારે આમાં ફૂટવા પણ નહીં, તમારે વાડીએ પાણી જોવે, આને બે ત્રણ દિવસે પાણી પાયા રાખો એટલે આ તમારે નીણમાં તો તાણ જ ન પડે. અને આટલે પાંચથી છ ફૂટનું હાઈટનું થાય એટલે તમારે વાઢી લેવાનું, એટલે ઢોરા ખાવામાં ઓગશ ન કાઢે. અને બીજો એક તમને ફાયદાની વાત કરું તો આપણે ગમે તે મકાઈ છે કે જાહેર છે એ ગમે તે આપણે વાવીએ તો એમાં હળો પણ બહુ આવે છે કે આપણે ઈયળની દવા છાંટવી પડે અને આપણે જાતે ન છાંટી શકીએ તો છાંટવા માટે આપણે દાળિયા કરવા પડે, દાળિયાની દાળી દેવી પડે. તો આમાં જો એ કાંઈ પ્રશ્ન બનતો નથી, આમાં કોઈ જાતનો રોગ તો આવતો જ નથી. આમાં આપણે એકથી બે વર્ષ જાય એટલે આમાં તમે દેશી ખાતર છે એ નાખી દો તો તમારે ડીએપી ખાતર ને યુરિયાની રાસાયણિક ખાતર ઓછું નાખવું પડે. એટલે આમાં આપણે મેન ફાયદો એ છે કે આપણે છ સાત વર્ષ સુધી આને આપણે ફેરવણી ન કરવી પડે, પાણી વાળવાનું બે ત્રણ દિવસ અને વાઢે ને વાઢે ખાતર નાખવાનું. જો દેશી ખાતર નાખો તો રાસાયણિક ખાતર પણ સાવ ઓછું જોવે છે. તો આ બહુ જ તે ફાયદો થાય છે આનીથી અને આપણને આમાંય તે સસ્તું હાવ પડે. જો બિયારણના ખર્ચા તો કાંઈ સારું કંઈ થતા જ નથી. એક વખત તમે ગમે ત્યાંથી તમે કાતળા લેવા જાઓ, જો ઘરારું કાતળા લેવા જાઓ તો આ કાતળે રહી, આ કાતળે તમે જોઈ શકો છો, આ કાતળા હજી પાકી નથી થઈ, આ કાતળા હજી પાકી નથી થઈ પણ હજી કાશી છે. આ હજી આપણે વાવવા લાયક થવા દેવી હોય તો આને હજી પંદર દિવસ જેવું ઊભું રહેવા દેવું પડે. તો આ કાતળે રહી આપણે પાકી થઈ જાય. અને અહીંથી કટિંગ કરી અને આટલી કટિંગ બે કાત બે ગાંઠું આવી જાય એ રીતે આપણે કટિંગ કરી નાખવાની. પછી એક કાતળી રહી એટલી એ આપણે જમીનમાં ખૂતાડવાની રહેશે અને એક કાતળી રહી એ બહાર રહેશે. એટલે ત્રાહી કાતળી ખૂતાડી દો એટલે એ પછી ફૂટે છે. અને એના પછી કાંઈ પહેલી વખત એક વખત ખડ થાય તો આને નીંદવાનું, નકર કાંઈ કરવાનું રહેતું નથી. આ તમારે ટ્રેક્ટરનો આપણે ટ્રેક્ટરનો જે ઓટોમેટિક ઓણી આવે એમાં અમે તો આમાં ચાર ચાર સા કરેલા છે. આ તમે જોઈ શકો છો કે જો આ એક, બે, ત્રણ અને ચાર, ચાર સા કર્યા છે. પણ આ ચારની જગ્યાએ તમે ત્રણ કરો ને તોય પણ હાલે. અને વરસાદના વાવાઝોડામાં કે કોઈ દી આડું પડવા પણ પણ નથી રહેતું. એટલે આના ફાયદા ઘણા બધા છે. પશુપાલક જે કરતા હોય પશુપાલનનું, એને તો આ ખડ ખરેખર વાવવા લાયક છે. આ જો ગમે એવું વાવાઝોડું આવે તો આડું પણ ન પડે અને વાટ એકદમ આયા રાખે. તો પશુપાલક મિત્રો, આજનો વિડીયો અહીંયા જ સમાપ્ત કરશું. તો આવા નવા અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો.